નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેર જિલ્લાના હજારો નાગરિકોને રેશનકાર્ડ ઈ કેવાયસી માટે લાંબી કતારમાં ઊભા રહેવાની નોબત આવી છે. લાંબી લાઇનમાં રહ્યા બાદ પણ સર્વરમાં ટેકનિકલ ખામીને કારણે લાભાર્થીને ધક્કો ખાવો પડે છે, ત્યારે હવે લોકો વહીવટીતંત્રની આ પ્રકારની કામગીરી સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. વડોદરા શહેર જિલ્લામાં આવેલા સસ્તા અનાજની દુકાનોમાં લાભાર્થીઓના રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવું ફરજિયાત હોવાથી લાભાર્થીઓ છેલ્લા કેટલાય દિવસોથી ઈ કેવાયસી માટે લાંબી કતારોમાં ઊભા રહેવાની નોબત આવી છે. અહીં ઉલ્લેખનીય છે કે ઈ કેવાયસી કર્યા વગરના લાભાર્થીઓને અનાજ આપવામાં નહીં આવે એ પ્રકારની સૂચના સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. અલબત્ત, સરકારની આ સૂચના એટલા માટે આવશ્યક છે કે ઈ કેવાયસી કરવાની કામગીરીમાં ભૂતિયા અને બોગસ રેશન કાર્ડ ધારકોની ઓળખ છતી થઈ જશે અને જે જરૂરિયાતમંદ અને સાચો લાભાર્થી છે તેના હકનું અનાજ મળી રહે. પરંતુ આ નિયમ જાહેર કર્યા બાદ સરકારી કામગીરી માટેનું સર્વર વારંવાર ઠપ થવાને કારણે લાભાર્થીઓને આ કામગીરી થઈ શકતી નથી અને તેઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વહીવટીતંત્રને ઈ કેવાયસી માટેની કામગીરી દરમિયાન સર્વર સ્લો હોવાની ઘટના અંગેની માહિતી હોવા છતાં તેઓ આ બાબતે કોઈ યોગ્ય કાર્યવાહી નથી કરતા, જેના કારણે કેવાયસી માટે આવતા નાગરિકોની પરેશાની વધી છે. નાગરિકોને કલાકો સુધી લાંબી કતારોમાં ઊભા રહેવું પડે છે. ખાસ કરીને કેવાયસી માટે આવતા વૃદ્ધોની દયનીય સ્થિતિ બની છે. આ ઉપરાંત કુબેર ભવન ખાતે ચાલી રહેલી કેવાયસીની કામગીરી એવી ઇમારત હેઠળ કરવામાં આવી છે જે ઇમારત ભયજનક છે. જો જર્જરિત ઇમારતમાં કોઈ દુર્ઘટના સર્જાશે તો તેના જવાબદાર કોણ રહેશે તેવા સવાલો પણ ઊભા થાય છે. અલબત્ત, આ તમામ બાબતો વચ્ચે જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા ઈ કેવાયસીની કામગીરી લક્ષ્યાંક મુજબ થઈ રહી હોવાના દાવા કરવામાં આવ્યા છે. ઈ કેવાયસીની કામગીરી દરમિયાન ફરજિયાત કરવાની થતી હોય પુરવઠા વિભાગ દ્વારા હવે દુકાનદારોને પણ કેવાયસીની કામગીરી કરવાની મંજૂરી આપી દેવામાં આવી છે.
મેડમ સર, જે રીતે ઈ કેવાયસીને લઈને સરકાર દ્વારા જાહેરનામું, મતલબ એક સૂચના આપવામાં આવી છે કે જેમના ઈ કેવાયસી બાકી છે તેમને રાશન નહીં મળે, લાંબી લાંબી કતારો છે, ક્યાંક ને ક્યાંક સર્વર ડાઉન થવાની પણ ફરિયાદો છે. હાલ શું પરિસ્થિતિ છે, કેટલા વિસ્તારની ઈ કેવાયસી બાકી છે અને આ સમગ્ર મામલે આપનું શું મંતવ્ય?
હાલમાં કેવાયસીની ઝુંબેશ ચાલી રહી છે એનએફએસએ રેશન કાર્ડમાં અને અત્યારે દરેક ઝોનમાં, મામલતદાર ઓફિસમાં, પોસ્ટ ઓફિસમાં તથા પોસ્ટ પોસ્ટમેન જાતે પણ ઘરે જઈને કેવાયસીની કામગીરી કરી રહ્યા છે. ઈ કેવાયસીમાં વડોદરા જિલ્લામાં આપણે અત્યારે રેશન કાર્ડમાં નોન એનએફએસએ રેશન કાર્ડમાં સાત પોઈન્ટ ચોસઠ ટકા કેવાયસી બાકી છે, જ્યારે ઈ બાણું પોઈન્ટ છત્રીસ ટકા કેવાયસી આપણે રેશન કાર્ડ પૂર્ણ કર્યું છે. જ્યારે મેમ્બરમાં જોઈએ તો એનએફએસએ મેમ્બરમાં આપણે seventy nine point forty two percentage K Y C થઈ ગયું છે અને ફક્ત હાલમાં વીસ પોઈન્ટ અઠ્ઠાવન ટકા એનએફએસએ મેમ્બરમાં ઈ કેવાયસી બાકી છે.
બેન, જૂન મહિનાની અંદર અનાજ
Subscribe now and press the bell icon. Never miss an update.